અ, નમસ્કાર. નશાબંધી મંડળ અ, ગુજરાત નો હું ચેરમેન છું. મારું નામ વિવેક દેસાઈ છે અને છેલ્લા લગભગ અ, ઘણા વર્ષોથી આમાં એક મોટા જમીનનું પણ એક કૌભાંડ છે અને બીજું એક નાણાકીય કૌભાંડ છે. ટોટલ થઈને લગભગ પચીસ ત્રીસ કરોડનું આ કૌભાંડ છે. એ કૌભાંડને લઈને જે લોકોને ગેરકાયદેસર રીતે છૂટા કર્યા છે, જે નિયોજકોને, જે કાયમી કર્મચારીઓ છે એમને, અને જે લોકો હોસ્પિટલો ચલાવે છે, હોસ્પિટલોમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે એને વાતને લઈને આ એક આખી આખું આ- આનું આયોજન કરેલું છે. અ, આ આખી મેટર અત્યારે કોર્ટમાં છે. આ બધા જ નિયોજકો, કાયમી કર્મચારીઓ કોર્ટમાં ગયા છે. હું પણ મારા અ, જે મને પણ એ લોકોએ હોદ્દા પરથી રિમૂવ કર્યો છે એના માટે હું પણ કોર્ટમાં આજે જઈ રહ્યો છું. આજે મારી એક અ, પહેલી મારે અરજી દાખલ કરવાની છે. અને બીજા કર્મ બીજા જે અમારા હોદ્દેદારો છે, જેમને જેમની સહીથી આ વહી- વહીવટ થતો હતો ટ્રસ્ટમાં, એમની સહી અ, એ લોકોએ અ, બેંકમાંથી રિમૂવ કરી અને એમની સહી, એ લોકોની સહી દાખલ કરી છે, ડૉક્ટર મિસ્ટર જીતેન્દ્ર અમીન અને પીડી વાઘેલા. એટલે એ લોકોની સહી દાખલ કરી છે. એના માટેનો આ આ મુખ્ય આ એક અ, ઝઘડો જે હતો અથવા તો જે કંઈ છે કૌભાંડની વિગત, એ મેં આપને આપી. અને એ પરથી મને એવું લાગે છે કે મીડિયાના માધ્યમ થકી જો આ વાત લોકો સુધી પહોંચે તો અત્યારે જે નશાબંધી મંડળ અને આટલું આટલું બધું જે નશાનું આપણે મુક્તિનું અભિયાન ચાલે છે દેશવ્યાપી, તો એમાં તમારા સહકારથી આ વાત લોકો સુધી, આ ભ્રષ્ટાચાર લોકો સુધી પહોંચે એટલી જ એના માટેની મારી
અચ્છા, સરકારી કેટલી ગ્રાન્ટ આવતી હતી અને કઈ રીતે તેનામાં ભ્રષ્ટાચાર સર્જાતો?
આંકડાકીય માહિતી શું?
આંકડાકીય સરકાર, ગુજરાત સરકારની ગ્રાન્ટ છે અગિયાર લાખની, જેમાં આ લોકોનો પગાર થતો હતો. પણ એ પગારમાંથી પાંચ છ લાખ રૂપિયા તો અ, કરશનભાઈ સોનેરીની અ, અ, પેલા પેટ્રોલ ને ડીઝલ ને ડ્રાઈવર ને ટેલિફોન ખર્ચ ને એમાં જ જતા રહેતા હતા. એટલે પાંચેક લાખ રૂપિયામાં આ લોકોનો પગાર કેવી રીતે કરવો, ચોવીસ પચીસ જણાનો. એ બીજું કે જે અ, સરકારની ગ્રાન્ટ આવે છે, કેન્દ્ર સરકારની, એ પ્રોજેક્ટ રિલેટેડ ગ્રાન્ટ છે. એ ગ્રાન્ટ જે પાંચ હોસ્પિટલો છે એને મળે છે. એ ટોટલ બે કરોડની આવે છે દર વર્ષે. તો એ ગ્રાન્ટમાંથી એનો વહીવટ થાય છે અને એ ગ્રાન્ટનો વહીવટ એવો છે કે એમાં તમારે અમુક પ્રકારના બધા રાખવા પડે કે ભાઈ આટલા આ યોગ ટીચર છે કે કાઉન્સેલર છે કે આવી રીતના એમાં એનું એનું બધું છે ગાઈડલાઈન, એ પ્રમાણેનું કશું જ થતું નથી.
જમીનનો આ વેચાણનો એ આખું કૌભાંડ શું છે? એની રકમ શું છે?
જમીન વેચાણમાં બે હજાર બારમાં જમીન અ, નશાબંધી મંડળે પ્રકાશચંદ્ર અગ્રવાલ પાસેથી ખરીદી અને એ એમણે એમ કીધું કે હું દસ્તાવેજ કરી આપીશ. દસ્તાવેજ કર્યા પહેલા આ લોકોએ પૈસા ચૂકવી દીધા અને અ, આજે એ વાતને બાર વર્ષ થયા, નથી પૈસા આવ્યા, નથી જમીન આવી.
કેટલી રકમ છે?
તેર કરોડ રૂપિયા. અને તેર કરોડ રૂપિયાના ચેક પણ અમને મળ્યા છે. આ બે વાર મળ્યા, બે બંને વાર ચેક બાઉન્સ થયા, એટલે એની ફરિયાદ ચાલુ છે. એ પહેલી ફરિયાદમાં હાજર પણ નથી થયા, એટલે કોર્ટે એમના નામનું વોરંટ કાઢ્યું છે. એમની વાઈફની સહી છે, એટલે એમના નામનું સમન્સ કાઢ્યું છે. આટલું છે.